ટ્રેપ થઈ છે આવું સાંભળીએ એટલે બિલ્ડર અથવા તો કોઈ ઉદ્યોગપતિ સાથે આ ઘટના બની હશે આવું આપણે વિચારી લઈએ છીએ. અને વાત પણ સત્ય છે, જેની પાસે પૈસા છે એને જ આ હની ટ્રેપમાં ફસાવવામાં આવે છે. ત્યારે આવી જ હની ટ્રેપ થવા પામી છે, પરંતુ આ હની ટ્રેપ કોઈએ નહીં, પોલીસ કર્મચારીએ કરી છે. ડીએસપી કક્ષાની મહિલા જે ઉદ્યોગપતિને ફસાવે છે અને ત્યારબાદ બે કરોડથી વધુની રકમ ટુકડે ટુકડે લઈ લે છે. અને આ બાદ જ્યારે આ બંને વચ્ચે અણબનાવ બને છે ત્યારે બંને સામે એકબીજા ફરિયાદ કરે છે અને આ ફરિયાદ હવે પોલીસ સ્ટેશન સુધી પહોંચી છે, ચેટો પણ વાયરલ થઈ છે, જેની આજે વાત કરવી છે. Crime Awaz Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો હની ટ્રેપ એ પૈસા ખંખેરવાનો ધંધો છે અને આ ધંધો ઘણા સમયથી ચાલી રહ્યો છે. એમાં બિલ્ડરો ફસાય છે અને ઉદ્યોગપતિઓ પણ ફસાય છે. આવી ઘટનાઓ આપણે અનેક વખત જોઈ ચૂક્યા છીએ. ત્યારે એવી જ એક ઘટના રાયપુરમાંથી સામે આવી છે. રાયપુરના એક ડીએસપી મેડમ, જેમનું નામ છે કલ્પના વર્મા. આ કલ્પના વર્મા રાયપુરમાં ફરજ બજાવે છે અને ત્યાંના જ એક બિલ્ડર, જેમનું નામ છે દીપક, આ દીપકને ખંખેરી લેવાનો ધંધો શરૂ કર્યો છે. આ દીપક ઉદ્યોગપતિ છે, તેમની પાસે ઘણા પૈસા છે, પરિણીત છે, છતાં પણ આ મેડમના પ્રેમમાં પડે છે અને આ મેડમ ખંખેરવાનો ધંધો શરૂ કરે છે જેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. બે હજાર એકવીસમાં આ પ્રેમ કહાની શરૂ થાય છે. કલ્પના વર્મા રાયપુરમાં ડીએસપી તરીકે ફરજ બજાવી રહ્યા છે. એ સમયે તેમના કોઈ મિત્ર આવે છે. આ મિત્ર દીપકભાઈને પણ ઓળખતા હોય છે, એટલે દીપકભાઈની હોટલમાં જાય છે અને આ કલ્પના અને દીપકને બંનેનો કોન્ટેક્ટ કરાવે છે, એકબીજાના મોબાઈલ નંબર પણ લઈ લે છે. ત્યારબાદ વાતો શરૂ થાય છે, કાયમી વાતો થવા લાગે છે, વિડીયો કોલ પણ થાય છે અને ચેટ પણ થવા લાગે છે. આ બંને વચ્ચે પ્રેમ સંબંધ થાય છે, એકબીજા મળવાનું પણ વિચારે છે અને મળી પણ લે છે. દીપકભાઈની હોટલમાં અઠવાડિયે મળે છે, બે ચાર દિવસે પણ મળે છે. આ રીતે પ્રેમ સંબંધ વધતો જાય છે. આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાના કારણે દીપકભાઈ અનેકવાર આ કલ્પના જે મેડમ છે તેમને ટુકડે ટુકડે પૈસા આપતા હતા, જેમ જરૂરિયાત હોય એ મુજબ પૈસા આપતા હતા. ત્યારે બે કરોડથી પણ વધુની રકમ આ કલ્પનાને આપી હતી. આમનો જે પ્રેમ સંબંધ છે એ આગળ વધે છે. રાયપુરમાં રહે છે. રાયપુરમાંથી જ્યારે બે હજાર સત્તર બેચના આ પોલીસ ઓફિસરની પોસ્ટ જ્યારે દંતવાડા ખાતે થાય છે, ત્યાં બદલી થાય છે, છતાં પણ ત્યાં મળવા માટે જાય છે અને સાત સાત કલાક સુધી હોટલમાં પણ રોકાતા હતા. આ બંનેનો લવ સ્ટોરીમાં આ બંને ઘણા સમયથી ગાઢ સંબંધ ધરાવતા હતા, એટલે એકબીજાને વધુ પ્રેમ કરતા હતા. આ લવ સ્ટોરીમાં વાત કરીએ તો દીપક ટંડનની, દીપક ટંડન પણ મેરિડ હતા, એટલે આ કલ્પના મેડમના લગ્ન બે હજાર સોળના એનડીપીસીના કોઈ કર્મચારી સાથે થયા હતા, પરંતુ એ લગ્ન તૂટ્યા હતા. હવે ટંડન તો મેરિડ છે, આ કલ્પના મેડમ લગ્ન છૂટા કરી દીધા છે, એટલે જ્યારે મન ફાવે ત્યારે કલ્પના મેડમ આ ઉદ્યોગપતિને બોલાવતા અને મળતા. કલ્પનાથી છૂટી શકે તેમ આ ઉદ્યોગપતિ પણ ન હતા, પરંતુ કલ્પના ઉપર અનેક વખત આ ઉદ્યોગપતિને શંકા જતી હતી, એટલે આ બંને વચ્ચે ચેટ પણ એ વાયરલ થઈ છે. એમાં આવું જોવા મળી રહ્યું છે કે એકબીજા ઉપર શંકા કરતા હોય, આ ઉદ્યોગપતિ કલ્પના ઉપર શંકા કરતો હોય, આવી ચેટો વાયરલ થઈ છે અને એના ઉપરથી એવું લાગે છે કે શંકા પણ હતી. કલ્પના વર્માએ અનેક વખત દીપકભાઈને કહ્યું હતું કે તમે તમારી પત્નીથી ડિવોર્સ લઈ લો, આવા પણ એ મેસેજો મળ્યા છે. આ બધું ખૂબ વાયરલ થઈ રહ્યું છે. આ બંને વચ્ચે સંબંધો એટલા બધા હતા કે જ્યારે કલ્પના વર્માને જ્યારે મળવાની ઈચ્છા થાય ત્યારે આ દીપકભાઈને મળતી હતી અને ટુકડે ટુકડે બે કરોડ ઓગણીસ લાખ જેટલી રકમ આ બિલ્ડર પાસેથી પડાવી લીધી હતી. આ તમામ જે ચેટો છે એ ચેટો દીપક ટંડનના પત્નીના હાથમાં આવે છે અને ત્યારબાદ આ બંને વચ્ચેની તિરાડ શરૂ થાય છે. આમ તો આ પહેલા કલ્પના વર્મા અને દીપકે એવું વિચાર્યું હતું કે આપણે કોઈ ધંધામાં ભાગીદાર થઈ જઈએ અને એ મિટિંગોમાં જઈશું એટલે કોઈ શંકા નહીં કરે, એકબીજા સાથે રહી શકીશું, આવું વિચાર્યું હતું અને હોટલની ભાગીદારી પણ કરી હતી. આ ભાગીદારીના ચેક પેટે દીપકભાઈ ટંડને પોતાની પત્નીના ત્રણ ચેક પણ આપ્યા હતા અને ભાગીદારી પણ કરી હતી. આ તમામ ચેટ એ દીપક ટંડનની પત્નીના હાથમાં આવે છે અને ત્યારબાદ ઘરમાં પણ કંકાસ ચાલુ થાય છે. એટલી ભાગીદારી હતી ત્યાં સુધી તો સારું હતું, પરંતુ ચેટ હાથમાં આવી જતાની સાથે જ આ બંનેના મળવાના સંબંધ થોડા ઓછા થઈ જાય છે, કારણ કે દીપક ટંડનની પત્નીને આ બધી ખબર પડી ગઈ છે, ધંધામાં ભાગીદારી થઈ ગઈ છે, પરંતુ એ ધંધાના ચેક આ દીપક ટંડન પોતાની પત્નીના ત્રણ આપેલ હોય છે, એટલે બેતાલીસ લાખના આ ચેક છે. બેતાલીસ લાખના ચેક લઈને આ કલ્પના પોતાના પિતાને આપે છે. ત્યારબાદ તેના પિતા જ્યારે ચેક ભરે છે ત્યારે ચેક બાઉન્સ થાય છે. ચેકમાં બેલેન્સ હોવાના ના હોવાના કારણે આ બાઉન્સ થતા ફરી સંબંધમાં તિરાડ આવે છે. કલ્પનાના પિતા ફરિયાદ કરે છે ચેક બાઉન્સ જતા, ત્યારબાદ આ ઉદ્યોગપતિ ટંડન પણ પોલીસ સ્ટેશન પહોંચે છે અને તમામ જે ચેટો છે એ તમામ ચેટો પોલીસ સ્ટેશનમાં રજૂ કરવામાં આવે છે, જેમાં એક હીરાની વીંટી, ચેન, બે કરોડથી વધુની રકમ, આ તમામ ભાંડો ફૂટે છે. આ તમામ ભાંડો ચેટ્સથી ફોટે છે અને ફરિયાદ કરે છે. ત્યારે ત્યાંના પોલીસ કર્મચારી દ્વારા આ મામલો દબાવવા માટે અથવા તો સમાધાન કરવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે, પરંતુ આ સમાધાન થતું નથી. વર્મા અને દીપકભાઈ ટંડન વચ્ચે હવે તિરાડ પડી છે અને બંને આમ સામે ફરિયાદો કરી છે. દીપક ટંડન દ્વારા એવી રજૂઆત કરવામાં આવી હતી કે બે કરોડથી વધુની રકમ મેં આ કલ્પના વર્માને આપી છે, વીંટી પણ આપી છે, સોનાની ચેન પણ આપી છે અને રોકડ રકમ પણ આપી છે. ત્યારે કલ્પના વર્માનું નિવેદન પોલીસ જ્યારે લે છે ત્યારે કલ્પના વર્મા કહે છે કે અમારે ધંધાકીય સંબંધો છે, બીજા કોઈ સંબંધ નથી. જો હું એમની હોટલમાં ગઈ હોત તો એ ધંધા માટે ડીલ હતી, એ માટે ગઈ હતી, બીજા કોઈ સંબંધ નથી. અને વાત આવી ચેકની, તો ચેકમાં પિસ્તાલીસ લાખ મારા પિતાને લેવાના છે અને એના પેટે જ, એ ધંધા પેટે આ ત્રણ ચેક આપ્યા હતા, આવું આ કલ્પના વર્મા કહે છે. કલ્પના વર્મા એ પણ કહે છે કે ચેટો છે એ ઉપજાવી કાઢેલી છે, એ ચેટો ખોટી છે, આ બધું કહે છે. ત્યારે કાયદો પણ એવું કહે છે કે જ્યારે કોઈ પણ કર્મચારી હોય તેને આટલી મોટી ભેટ પણ ના લઈ શકે, કારણ કે બે કરોડને વધુની રકમની આ ભેટ છે. આ ભેટ કેવી રીતે લઈ શકે એ પણ સવાલો છે. ત્યારે આ બાબતે તટસ્થ તપાસ થવી જોઈએ, કારણ કે આ હની ટ્રેપ જેવો જ કિસ્સો છે. જોઈએ હવે આગળમાં પોલીસ શું કરે છે. બાકી ડીએસપી કલ્પના વર્માએ આ બિલ્ડરને ચૂનો લગાવ્યો હોય તેવું હાલ તો જોવા મળી રહ્યું છે. અનેક ચર્ચાઓ છે. તો આ હતી કલ્પના વર્મા અને દીપક ટંડન વચ્ચેની આ પ્રેમ કહાની. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.